Hello friends, welcome to my channel Aru cook Gujarati. આજે હું તમારી સાથે શેર કરીશ બધા જ બનાવી શકે તેવી એકદમ સરળ રીતે બાળકોના ફેવરેટ ચોકલેટી મલાઈ કોકોનટ લાડુ. આ લાડુ ખૂબ જ ઓછા ખર્ચે એકદમ ફટાફટ માત્ર 5થી 7 મિનિટમાં તૈયાર થઈ જાય છે અને બધાને ખૂબ જ પસંદ આવે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વધુને વધુ શેર કરી દેજો અને હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચોકલેટી મલાઈ કોકોનટ લાડુ બનાવવા માટે એક વાટકો ઝીણું સૂકા કોપરાનું છીણ લીધું છે. આપણને આ છીણ બહાર માર્કેટમાં રેડીમેડ મળી જાય છે. હવે 4 મોટી ચમચી જેટલો કોકો પાવડર લીધો છે, તેની અંદર ખાંડ મિક્સ કરેલી છે. જો તમે ખાંડ મિક્સ કર્યા વગરનો કોકો પાવડર લ્યો તો તમારે 2 ચમચી કોકો પાવડર અને 2 ચમચી ખાંડ લઈ લેવાની અને તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ ઓછી વધુ પણ તમે કરી શકો છો. અને 4 મોટી ચમચી ઘરની ફ્રેશ દૂધની મલાઈ લીધી છે. હવે સ્લો ફ્લેમ પર પેન ગરમ કરવા મૂકીશું અને તેમાં આપણે લીધેલી બધી જ મલાઈ એડ કરી દઈએ.
હવે કોકો પાવડર એડ કરી દઈએ અને કોપરાનું છીણ પણ એડ કરી દઈએ. હવે 5થી 7 મિનિટ સુધી સ્લો ફ્લેમ પર ચલાવતા રહી બધું સારી રીતે મિક્સ કરી લઈએ. ખાંડ એકદમ સરસ ઓગળી જાય અને આપણે નાખેલી મલાઈમાંથી ઘી છૂટું પડી જાય અને પેન છોડે ત્યાં સુધી થવા દઈએ. ગમે ત્યારે મીઠું ખાવાનું મન થાય કે પછી બાળકો લાડુ ખાવાની જીદ કરતા હોય તો આપણે માત્ર 5થી 7 મિનિટમાં આ લાડુ તૈયાર કરી શકીએ છીએ. ખૂબ જ ઓછી મહેનતમાં, ખૂબ જ ઓછા ખર્ચે આ લાડુ તૈયાર થઈ જાય છે. નાના મોટા બધાને પસંદ આવે છે અને ચોકલેટી છે એટલે બાળકોને તો ખૂબ જ પસંદ આવે છે. ગમે તે તહેવારની ઉજવણીમાં પણ આપણે બહારથી મીઠાઈ લાવવાની જરૂર નથી પડતી, આ રીતે ઘરે લાડુ બનાવી શકીએ છીએ. તો હવે 7 મિનિટ જેવું થવા દીધું છે. ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે અને મલાઈમાંથી ઘી છૂટું પડી ગયું છે, પેન છોડી દીધું છે. તો હવે લાડુ એકદમ રેડી છે. ગેસ બંધ કરી દઈએ અને પેન નીચે ઉતારી લઈએ. હવે લાડુને બીજી એક પ્લેટમાં લઈ થોડી વાર ઠરવા દઈએ. થોડી વાર પછી એકદમ સરસ ઠરી ગયું છે, તો તેમાંથી હવે એકદમ નાના નાના લાડુ તૈયાર કરી લઈએ. આ રીતે એકદમ સરસ નાના લાડુ તૈયાર કરી લઈએ એટલે લાડુનો બિલકુલ બગાડ નથી થતો. આપણે આ લાડુ બાળકો માટે બનાવી રહ્યા છીએ એટલે આ રીતે નાના નાના લાડુ તૈયાર કરી લઈએ. હવે તેને કોપરાના છીણથી કોટ કરી લઈએ.
અને પ્લેટમાં મૂકી દઈએ. તો આ રીતે બધા જ લાડુ તૈયાર કરી લઈએ. હવે બધા જ લાડુ રેડી છે તો તેને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે બધા જ બનાવી શકે તેવી એકદમ સરળ રીતે બાળકોના ફેવરેટ ચોકલેટી મલાઈ કોકોનટ લાડુ. જો રેસીપી સારી લાગે તો જરૂર ટ્રાય કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.